રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર સંબંધનો તહેવાર છે. શું તમે જાણો છો રક્ષાબંધનની શરૂઆત કેવી રીતે થઈ? સૌથી પહેલા કોને રાખડી બાંધી હતી? અહીં રક્ષાબંધન સાથે જોડાયેલી પૌરાણિક, ધાર્મિક અને ઐતિહાસિક કહાની જણાવી, જે તમારે જરૂર વાંચવી જોઈએ. રક્ષાબંધન હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે. રક્ષાબંધન શ્રાવણ પૂનમ તિથિ પર ઉજવાય છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર આ વર્ષે નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રોજ ઉજવવામાં આવશે. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર સંબંધને સમર્પિત છે. આ દિવસે બહેન પોતાના ભાઈને કાંડા પર રાખડી બાંધે છે અને સુખ, સમૃદ્ધિ અને સુખી જીવન માટે પ્રાર્થના કરે છે. તો બદલામાં ભાઈઓ તેમની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે અને તેમને ભેટો આપીને પોતાનો પ્રેમ કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે રક્ષાબંધન એ અને રાખડી બાંધવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ? તમને જણાવી દઈએ કે આ તહેવાર સાથે ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે, પરંતુ સૌથી પ્રખ્યાત અને રસપ્રદ વાર્તા રાજા બલિ અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી છે. તો ચાલો જાણીએ આ ખાસ તહેવાર પાછળની રસપ્રદ વાર્તા. રાજા બલિ અને માતા લક્ષ્મીની કથા. આ દંતકથા દેવી લક્ષ્મી અને રાજા બલિ સાથે પણ સંકળાયેલી છે. પૌરાણિક કથા અનુસાર એક વખત રાક્ષસ રાજા બલિએ પોતાની ભક્તિ અને દ્રઢતાથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા પછી તેમણે તેમની રક્ષા માટે પ્રતિજ્ઞા માગી. ભગવાન વિષ્ણુએ વચન પૂર્ણ કર્યું અને બલિના દ્વારપાલ બન્યા. આથી દેવી લક્ષ્મી ચિંતિત થઈ ગઈ. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મીએ એક સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કરીને બલિ પાસે ગયા અને તેને રાખડી બાંધી હતી. બલિ ભાવુક થઈ ગયો અને મનપસંદ ઈચ્છા માગવાનું કહ્યું. આના પર દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને દ્વારપાળમાંથી મુક્ત કરવાનું વચન માગ્યું.
ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની કથા. અન્ય એક દંતકથા અનુસાર એક વખત શ્રી કૃષ્ણની આંગળીમાં ઈજા થઈ હતી, જેમાંથી લોહી નીકળવાનું શરૂ થયું હતું. આ જોઈને દ્રૌપદી પરેશાન થઈ ગઈ અને તેણે તરત જ પોતાની સાડીનો ટુકડો ફાડીને શ્રી કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. શ્રી કૃષ્ણ દ્રૌપદીના આ પ્રેમથી ખૂબ જ ભાવુક થઈ ગયા અને તેમણે વચન આપ્યું હતું કે જ્યારે પણ દ્રૌપદી પર કોઈ સંકટ આવશે ત્યારે તેઓ તેની રક્ષા કરશે. રાણી કર્ણાવતી અને હુમાયુની વાર્તા. એવું કહેવામાં આવે છે કે જ્યારે ચિત્તોડગઢ પર ગુજરાતના સુલતાન બહાદુર શાહે આક્રમણ કર્યું અને ચિત્તોડગઢની સ્થિતિ નબળી પડવા લાગી. તેમની સેના બહાદુર શાહની સેનાનો મુકાબલો કરી શકી નહીં, ત્યારે મેવાડના મહારાણી કર્ણાવતીએ મુગલ બાદશાહ હુમાયુને રાખડી મોકલીને તેમની પાસે મદદ માગી હતી. તે સમયે રાણી વિધવા હતી અને તેમના યુવાન પુત્રો પણ પોતાની માતાની છત્રછાયામાં રાજ્યના વારસદાર બનવાની રાહ જોઈ રહ્યા હતા. આ યુદ્ધમાં મેવાડની સેના સતત નબળી પડી રહી હતી. આવી સ્થિતિમાં રાણી કર્ણાવતીએ હુમાયુ પાસે રાખડી મોકલી હતી અને ચિત્તોડગઢની રક્ષા માટે તેને ભાઈ તરીકે બોલાવ્યો હતો. હુમાયુએ રાખડીનો સ્વીકાર કરીને રાણી કર્ણાવતીને બહેનનો દરજ્જો આપ્યો અને તરત જ ચિત્તોડગઢની મદદ માટે પોતાની સેના મોકલી દીધી. જો કે હુમાયુના આગમન પહેલાં ચિત્તોડગઢ પર હુમલો થઈ ગયો હતો અને રાણીએ જોહર કરી દીધું હતું, પરંતુ પાછળથી તેમણે ચિત્તોડગઢને બહાદુર શાહના કબજામાંથી મુક્ત કરાવ્યું. એટલું જ નહીં, રાણી કર્ણાવતીના પુત્રોને પણ બચાવ્યા. જો કે આ કહાનીનો કોઈ પુરાવા નથી. મિત્રો, ચેનલમાં જો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.